તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે જીરાની અંદર ખેડૂતોએ લાસ્ટ પાણી એટલે કે છેલ્લું પાણી ખરેખર કયા ટાઈમે આપવું જોઈએ, સાચો ટાઈમ કયો, જેથી જીરા ખેડૂતોને જીરાની અંદર બગાડ ઓછો આવે અને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. અને મિત્રો, છેલ્લા પાણીમાં ખેડૂતોએ કયા કયા ખાસ એવા મુદ્દા છે કે જેને ધ્યાન રાખવા ખાસ જરૂરી છે, તો ખેડૂત ભાઈઓ આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ તેના વિશે. અને ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઈક આપશો અને સાઈડમાં હાઇપનું નિશાન આવશે જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલની મિત્રો ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. તો ખેડૂત ભાઈઓ, ઘણા બધા ખેડૂતો જીરાને લાસ્ટ જે પાણી છે એટલે કે છેલ્લું પાણી જે છે તે પાંત્રીસ દિવસે આપતા હોય છે, પછી પાતા નથી. ઘણા ખેડૂતો ચાલીસ દિવસે આપે છે, ઘણા ખેડૂતો પચાસ દિવસે આપે છે, ઘણા ખેડૂતો પિસ્તાલીસ દિવસે આપે છે, અમુક અમુક ખેડૂતો સાઠ દિવસે પણ જીરાની અંદર પાણી આપે છે. એટલે કે છેલ્લું પાણી, છેલ્લું પાણી વિચાર કરો કરો તમે, ખેડૂતો પાંત્રીસ દિવસે આપે છે, પાંત્રીસ દિવસે આપે છે, ચાલીસ દિવસે આપે છે, પિસ્તાલીસ દિવસે પણ આપે છે, પચાસ દિવસે આપે છે, પંચાવન દિવસે આપે છે, સાઠ દિવસે પણ આપે છે ખેડૂતો. એટલે અમુક ખેડૂતો પાસઠ દિવસે પણ છેલ્લું જે જીરાને જે પિયત આપવાનું હોય છે તે આપે છે. તો હવે આ આટલા આટલો બધા ટાઈમની અંદર ઘણા બધા ખેડૂતો અલગ અલગ ટાઈમે જીરાને પાણી આપતા હોય છે, તો ખરેખર સાચો ટાઈમ કયો છે મિત્રો, તેના વિશે થોડી ખાસ ચર્ચા કરવી કરીએ. તો ખેડૂત ભાઈઓ, જો ખેડૂતોને જમીન ઉપર લગભગ ખેડૂતો પાણી આપતા હોય છે, કોઈ જાડી જમીન હોય તો પાંત્રીસ થી ચાલીસ દિવસે તમે છેલ્લું પાણી આપી દો ને તો તમારું જીરું કમ્પ્લીટ થઈ જાય, તેની અંદર પછી આપવું ન જોઈએ. પાંત્રીસ થી ચાલીસ દિવસની વચ્ચે જો તમારી જમીન જાડી હોય તો તમારે જે છેલ્લું પિયત જે છે તે તમે તે આરામથી ખેડૂતોએ આપી દેવું જોઈએ, એનાથી આગળ ખેડૂતોએ પાણી ન આપવું જોઈએ મારા અનુમાન પ્રમાણે. પછી ઘણા ખેડૂતો ચાલીસ થી લઈને અને પિસ્તાલીસ થી ચાલીસ થી લઈ અને પિસ્તાલીસ આસપાસ જે જીરાને જે છે જે છેલ્લું પિયત આપતા હોય છે. તો ખેડૂત ભાઈઓ, ખરેખર સાચો ટાઈમ એ છે કે તમારે ચાલીસ થી લઈ અને પિસ્તાલીસ આસપાસ, ચાલીસ દિવસથી લઈ અને પિસ્તાલીસ દિવસ આસપાસ તમારે છેલ્લું પિયત આપી દેવું જોઈએ. પછી જો એમાં તમે પિસ્તાલીસ દિવસથી લઈ અને છેતાલીસ સુડતાલીસ દિવસ સુધી પણ તમે છેલ્લું પિયત આપી આપી શકાય છે. જો ખેડૂત ભાઈઓ ચાલીસ થી પચાસ પચાસ દિવસની વચ્ચે જો તમે છેલ્લું પિયત આપતા હો તો તે બરાબર સમય છે. પણ એમાં મિત્રો આટલો બધો ડિફરન્સ મેં એટલા માટે દસ દિવસનો ગાળે કીધું છે કે જો ઝાકળનું પ્રમાણ હોય, ઝાકળનું પ્રમાણ હોય તો તમે ચાલીસ દિવસની આસપાસ પણ તમે પાણી આપી શકાય છે. અને મિત્રો ઝાકળનું જો પ્રમાણ વધારે તમને લાગે તો ચાલીસ દિવસે પણ ન આપવું જોઈએ, વાટ જોવી જોઈએ. તેમાં તમે બે ચાર દિવસ ફેરફાર કરી શકો છો. એવું નથી કે આપણે પિસ્તાલીસ દિવસે કે ચાલીસ દિવસે કે પચાસ દિવસ પહેલા કે પાણી આપી જ દેવું જોઈએ. ખેડૂત પચાસ દિવસ પછી આપવું એ ખરેખર બહુ મોટો રિસ્ક છે. પણ ચાલીસ થી ચાલીસ થી પિસ્તાલીસ દિવસનો જે ગાળો જે છે, પિસ્તાલીસ દિવસનો, તે બરાબર વચ સેન્ટરનો ગાળો છે. એટલે બને ત્યાં સુધી ખેડૂતોને મારી ભલામણ, મારા અનુમાન પ્રમાણે પિસ્તાલીસ દિવસે છેલ્લું પાણી જીરાને છેલ્લું પિયત જે છે તે તે આપી દેવું જોઈએ. પણ ઝાકળ આવતી હોય તો બે ચાર દિવસ તમે ડિફરન્સ કરી શકો છો, આડા અવરા કરી શકો છો, પહેલા પણ આપી શકો છો અને પછી પણ આપી શકો છો. હવે તેની અંદર પચાસ દિવસ પછી મિત્રો તમારે પાણી ન આપવું જોઈએ કે તે પછી ઝાકળ આવતી હોય તો ભલે અને ન આવતી હોય તો ભલે, છેલ્લું જે લાસ્ટ જે છે તે પચાસ દિવસ પહેલા પાણી આપી દેવું જોઈએ. એ પણ મિત્રો ઝાકળ આવતી હોય તો જે સુડતાલીસ દિવસ છે ને, પચાસ દિવસ, સુડતાલીસ અડતાલીસ દિવસ જો તમારા જો પૂગી જતા હોય ને તો ઝાકળ આવતી હોય ને તો તમારે લાસ્ટ ત્યારે આપવું જોઈએ. એટલે કે તમે જ્યારે વાવો તમને પિસ્તાલીસ દિવસે તમને મોકો ન મળ્યો હોય પાણી આપવાનો અને ઝાકળ આવતી હોય તો તમે બે ચાર દિવસ આડા અવરા કરી શકો છો. બાકી મિત્રો ઝાકળ ન આવતી હોય અને બરોબર હોય અને તમારું જીરું પણ ઓકે હોય તો તમે પિસ્તાલીસ દિવસ જે છે જે છે તે સાચો ટાઈમ છે. પિસ્તાલીસ દિવસે તમે જીરાને પાણી આપીને તમે મૂકી દો ને એટલે જીરા બરાબર જ થાય. હવે ઘણા ખેડૂતો મિત્રો પચાસ દિવસે પણ પાણી આપે છે, અમુક ખેડૂતો સાઠ દિવસે પણ આપે છે. પણ ખેડૂત ભાઈઓ આની અંદર એક મોટો રિસ્ક રહેલો છે. પાસઠ દિવસે પણ ખેડૂતો પાણી આપતા હોય છે. પણ મિત્રો તમને એ પણ ખાસ જણાવી દઉં કે જે ખેડૂતો સાઠ પાસઠ દિવસે પાણી આપતા હોય ને જીરાને કે પચાસ દિવસ ઉપર, તે મિત્રો તે તે ખેડૂત ખેડૂતો એગ્રોવાળાની માહિતી લેશે અને ત્યારબાદ તે પિયત આપ્યા પહેલા પણ દવાનો રાઉન્ડ મારશે અને પિયત આપી આપી દીધા બાદ પણ દવાનો મિત્રો તેને રાઉન્ડ મારવો પડે છે. હવે તમે વિચાર કરો, ઓછામાં ઓછો કદાચ તમારે પાંચ વીઘા હોય ને, એક મિત્રો ઉદાહરણ તરીકે કદાચ તમારે પાંચ વીઘા હોય ને તો તમારે કદાચ સાઠ દિવસે પાણી આપવાનું હોય ને તો પાંચ સાત હજારની દવા પહેલા પણ છાંટવી પડે અને પાંચ સાત હજારની દવા ત્યારબાદ પણ તમારે છાંટવી પડે. હવે તમે વિચાર કરો કે તમારો ખર્ચો ક્યાં જાય. એટલે ખાસ ખેડૂત ભાઈઓ હવે એમાં તમે એક વિચાર કરો કે તમે દસક હજારની દવા છાંટી દીધી, બરોબર છે, તમે સાઠ દિવસે પાણી આપ્યું એટલે દસ હજારની દવા તમે છાંટી દીધી, પછી એમાં ત્રણ ચાર મણ વધારો થાય જીરું, તો તમારું બે બે થી ત્રણ મણ તો તમારું જીરું વયું ગયું, બરોબર છે, આ દવાની અંદર દવાના ખર્ચામાં. પછી બે ત્રણ હજાર સોરી બે ત્રણ મણ તમને સામે તમને એક બે મણ તમારું વધ્યું, તો એ કઈ વધ્યું ન કહેવાય. હવે વિચાર કરો આ આટલો બધો રિસ્ક લઈ અને આપણે છેલ્લું પિયત આપવું એ ખરેખર બરોબર નથી. એટલે કે તમને કદાચ વધી વધીને તમને શું વધે, બે થી ચાર મણ તમને જીરાનો ફાયદો થાય, બાકી તો તમારા દવામાં વહી ગયું. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે પિસ્તાલીસ દિવસ જે છે તે લાસ્ટ સમય છે. મિત્રો, મેં એક ઘણા ખેડૂતોને એવું જોયેલું છે કે તમે તેને ચાર વીઘાની અંદર આઠ આઠ નવ નવ દસ દસ હજારની દવા છાંટેલી છે, જે મિત્રો છેલ્લું પિયત જે પચાસ દિવસ ઉપર આપે ને ત્યારે. એટલે એટલે આવા ખર્ચા કરવા કરતા મારું અનુમાન એ કહે છે કે પિસ્તાલીસ દિવસે જીરાને પાણી પાઈ અને લાસ્ટ જે છેલ્લું પિયત જે છે તે આપી અને તેને મૂકી દેવું જોઈએ. હવે ખેડૂત ભાઈઓ, આ તો એ થયું કે પિયત ક્યારે આપવું એ તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ. હવે છેલ્લા પિયતની અંદર ખેડૂતોએ કયા મુદ્દા ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ? હવે ખેડૂતો, છેલ્લા પિયતની અંદર ખાસ તમારે ધ્યાન એ રાખવાનું કે તમારા તમારા જીરાને આછું આછું અને નોર્મલ પાણી આપવાનું, વધારે પાણી લઈ લઈએ એવું કરવાનું નહીં. અને છેલ્લે જે કયારાની અંદર જે પાણી ભરાય તે ભરા ભરત રહેવા દેવાનું નહીં, કયારો તોડી નાખવાનો, જે પાણી હોય ને તેનો નિકાલ કરી નાખવાનો, બરોબર? આ મુદ્દો ખાસ તમારે ધ્યાન રાખવાનો. જો મિત્રો આ મુદ્દાનું તમે ધ્યાન નહીં રાખો અને તમે વધારે જો પાણી જો જીરા જે છે તે લઈ લેશે તો તો મિત્રો તમારું જે જીરું જે છે તે ચાલીસ દિવસ ઉપરનું પિસ્તાલીસ દિવસ આસપાસનું હોય અને છેલ્લું પિયત તમે આપતા હોય જનરલી, બરોબર? હવે જો પાણી જો તમારું જીરું વધારે લઈ લે તો પહેલી વસ્તુ તો લીલો સુકારો પણ આવી શકે છે, પીળો સુકારો પણ આવી શકે છે અને કાળી ચરમી એટલે કે કાળીઓ તે પણ આવી શકે છે. હવે ખેડૂત ભાઈઓ, એટલે ખાસ ધ્યાન એ રાખવાનું કે છેલ્લા પિયતની અંદર જીરાને વધારે પિયત પણ જે પાણી જે વધારે જે છે તે વધારે લેવું ન જોઈએ. કયારા જે છે તે તમારે તોડી નાખવા જોઈએ અને આછું આછું એકદમ પિયત આપવું બને ત્યાં સુધી એ એટલી મિત્રો કોશિશ કરવી. ભલે ક્યાંક થોડું ઘણું કદાચ તલકા રહી જાય ને તો પણ ચાલે, પણ વધારે પ્રમાણમાં પિયત આપવું ન જોઈએ. કેમ કે વધારે પ્રમાણમાં તમને ખબર જ છે કે આ બધા રોગો આવી શકે છે અને તમારું જીરું તમારા હાથમાંથી જઈ પણ શકે છે. હવે ખેડૂત ભાઈઓ, વસ્તુ એ થઈ કે બરોબર પવન વાતો હતો અને તમે પાણી આપ્યું, ચારક દિવસ થઈ ગયા અને તમે અને ત્યારબાદ પાણી આપી દીધું, બરોબર પવનને બરોબર હતો, ટાઈમે બરાબર હતો, અને ચાર પાંચ દિવસ પછી મિત્રો ઝાકળનો મોટો રાઉન્ડ આવ્યો તો તમારે શું કરવાનું ખેડૂત ભાઈઓ ખાસ? અને જો આવું થાય ને તો તમારે શું કરવાનું મિત્રો, આપણે સલ્ફર આવે છે રગડા રગડા રૂપમાં મિત્રો સલ્ફર આવે છે પ્રવાહી રૂપમાં, મતલબ પ્રવાહી એટલે રગડો, ઘણા ખેડૂતો રગડો કહેતા હોય છે, એટલે પ્રવાહી રૂપમાં જે સલ્ફર આવે છે ને તેનો તેનો એક રાઉન્ડ આપી દેવાનો, જેથી મિત્રો તમારી જે ઝાકળ જે છે તે મિત્રો ચૂસી લેશે. અને ઉપરથી એમ પિસ્તાલીસ અને સલ્ફર પણ તમે છાંટી શકો છો, છાંટી શકો છો જે પાવડર રૂપમાં આવે છે તે સલ્ફર પણ તમે છાંટી શકો છો. અને એમ પિસ્તાલીસ અચૂક આપી દેવાનો અને રગડો રગડો જે સલ્ફર આવે છે તે મિત્રો તમારે અચૂક વાપરવાનું, પણ ક્યારે? જ્યારે તમારું જીરું જે છે તે પાયું હોય અને ઝાકળનો રાઉન્ડ શરૂઆત થઈ હોય ત્યારે.
પણ ખેડૂત ભાઈ, બીજો એક મુદ્દો પણ હજી તમને કહેવાનો રહી ગયો કે ખાસ કે તમારા જીરાની અંદર છેલ્લું પિયત તમારે આપવું છે અને તમારું જીરું જીરું બગાડ બગાડ તમારા જીરુની અંદર બેસી ગયો છે, પીરિયો છે અને મિત્રો લીલો સુકારો છે, તો મિત્રો આવા સમયની અંદર તમારે જે છેલ્લું પિયત જે છે તે માંડી વારવું જોઈએ. એટલે કે છેલ્લું પિયત તમારે ન આપવું જોઈએ. જો ખેડૂતભાઈ તમારા જીરાની અંદર પીરિયો અથવા લીલો સુકારો છે અને જો તમે છેલ્લું પિયત આપશો તો તમારું જીરું જે છે તે મિત્રો બગડી જશે, સાવ બગડી જશે. એટલા માટે જે ખેડૂતોને મિત્રો સુકારો વધારે પ્રમાણમાં હોય તેવા ખેડૂતોને, પીરિયો હોય કે લીલો લીલો સુકારો હોય, બેમાંથી એક સુકારો હોય તો તેવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે છેલ્લું પિયત પણ ન આપવું જોઈએ. જો મિત્રો તમે પિયત આપશો તો તમારું જીરું સો ટકા બગડવાની ચાન્સ છે છે ને છે અને તમારા હાથમાં કશું આવવાનું છે નહીં. એટલા માટે ખાસ જે ખેડૂતોને બગાડ હોય જીરાની અંદર તેને તેવા તેવા ખેડૂતોને જીરાની અંદર છેલ્લું પિયત પણ આપવું ન જોઈએ. એના કરતા મિત્રો તમે પિયત આપશો એનાથી તમને વધારે નુકસાન થશે. એના કરતા ન આપશો ને તો મિત્રો વધારે જીરું તમારું થશે. જો આપશે ને આપશો ને તો તમારું ઓછું જીરું થશે અથવા તો બિલકુલ પણ ન થાય. એટલા માટે ખાસ ખેડૂત ભાઈઓ, આજે આપણી આ માહિતી તમને કેવી લાગી મિત્રો, ખાસ વીડિયો તમને કેવો લાગ્યો? તો ખેડૂત ભાઈઓ, ખાસ હજી હજી એકવાર તમને કહી દઉં કે આપણી ચેનલ નવા હો તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ખેડૂત ભાઈઓ, જે ખેડૂતોએ તમારા સગાવાલાની અંદર જીરા વાવ્યા હોય તો તેને મિત્રો આ વીડિયો અચૂક મોકલી દેજો, જેથી કરીને મિત્રો તેને પણ બે પૈસાનો ફાયદો થાય. અમારી ચેનલનો મિત્રો ધ્યેય હંમેશા એક જ છે કે ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય. તો મિત્રો બસ વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો ખાસ. અને મિત્રો જય જવાન, જય કિસાન.